હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું સાતમ આઠમમાં બનાવી શકાય ને તેની મજા માણી શકાય ખાઈને તેવી ફરસી પૂરી. તમે વિદેશમાં વસતા તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલીને પણ તમે આ ફરસી પૂરી બનાવીને મોકલી શકો છો. એકથી બે મહિના સુધી આ ફરસી પૂરી એવાની એવી જ રહે છે. દાંત વગરના વડીલો પણ ખાઈ શકે તેવી આ ફરસી પૂરી ઝટપટ બની જતી હોય છે, તે પણ ઘીનો ઉપયોગ કર્યા વગર. આવી સરસ મજાની ફરસી પૂરી તમે ગણતરીની મિનિટોમાં બનાવી શકશો અને ખાનાર તમારા વખાણ કરતા થાકે નહીં તેની ગેરંટી છે. તો ચલો હવે આ બનાવવાનું આપણે શરૂ કરીશું કે આ ફરસી પૂરી કઈ રીતે બનતી હોય છે, તે પણ ટ્રેડિશનલ રીતે. મારી દાદી નાનીની ટિપ્સ તમારી સાથે હું શેર કરીશ, તો તમે આ વીડિયો આખો પૂરો જોજો. તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો, તે પણ તમારા નામ સાથે. તો મેં અહીં ઘઉંનો લોટ લીધો છે, બે કપ ઘઉંનો લોટ છે, જે આપણે રોટલી બનાવીએ તે જ. અને અહીં મેં પાંચ ચમચી તેલ લીધું છે, જેને વરાળ નીકળતું ગરમ કર્યું છે. તો જો આવું ગરમ હોવું જોઈએ, નજીકથી બતાવું, એકદમ સરસ વરાળ નીકળતું ગરમ હોવું જોઈએ. અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ ઠંડુ થાય ત્યાં સુધી આપણે એક મસાલો કરી લઈશું. તો અહીં મેં ખલદસ્તો લીધો છે, તમારી પાસે ના હોય તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં એટલે મિક્સર જારમાં પણ તમે આ દરદરું અધકચરું પીસી શકો છો. એટલે કે એક ચમચી મરીના દાણા, તેનાથી અડધું જીરું અને તેનાથી અજમો આપણે અડધો લેવાનો છે. યાદ રહેશે, એક ચમચી મરીના દાણા, તેનાથી અડધું જીરું અને તેનાથી અજમો આપણે અડધો લેવાનો અને તેને અર્ધ અધકચરું એટલે કે દરદરું આપણે ખાંડી લેવાનું છે. તમારી પાસે ખાંડણી હોય તો તમે ખાંડીને જ લીજો. તો જુઓ, સરસ અહીંયા ખંડાઈ ગયું છે બધું, એટલે કે આપણે અધકચરું જેવું જોઈએ છે તેવું દરદરું. જુઓ, બસ આટલું જ આપણે વાટવાનું છે, વધારે પાવડર નથી કરવાનો. તો આપણે કાઢી લઈશું. અને હવે આપણે લોટમાં ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, વીડિયો થોડો લાંબો જરૂર થશે, પણ તમને ઘણું બધું ટિપ્સ એન્ડ ટ્રિક્સ જોવા મળશે ફરસી પૂરી ટ્રેડિશનલ રીતે કઈ રીતે આપણે દાદી નાની બનાવતા તે. તો હવે આપણે મીઠું ઉમેરીશું. તો મીઠું ફરસી પૂરીમાં થોડું આગળ પડતું જ હોય છે, પણ જો તમને આગળ પડતું ના પસંદ હોય તો તમે થોડું ઓછું ઉમેરી શકો છો, મીડિયમ ઉમેરજો. હવે આપણે મિક્સ કરવાનું. તો હવે આ બધું મિશ્રણ એટલે કે ઘઉંનો લોટ સરસ ઠંડો થઈ ગયો છે, તો આપણે હાથથી મિક્સ કરીશું. અને હાથથી મિક્સ કરવાનું બધું જ, અને આવી રીતે બાઇન્ડ વાળવાનું, જુઓ મુઠ્ઠી વાળવાની, અને આવી રીતે તૂટે ને મુઠ્ઠીમાં વાળીને તો સમજી લેવાનું કે આપણું પરફેક્ટ રીતે મોણ આવી ગયું છે લોટમાં. હવે આપણે તમને જોયું તેમ પાણી હાથમાં લઈને જ છાંટવાનું છે અને લોટ આપણે બાંધવાનો છે. એક સામટું પાણી રેડવાનું નથી, કેમ કે આપણે કઠણ લોટ બાંધવાનો છે, તે યાદ રાખવું.
તો જુઓ, આપણે થોડું પાણી હાથમાં લઈશું, આવી રીતે છાંટવાનું અને પછી ફરીથી આપણે લોટને મિક્સ કરવાનો. તો આ લોટને વધારે મસળવો પણ જરૂરી નથી. જો અહીં ખાલી જસ્ટ આપણે ભેગો કરી લેવાનો છે. તો સરસ આપણો લોટ ભેગો થઈ ગયો. તો ફ્રેન્ડ્સ, આ ઘઉંના લોટથી બનશે. જો આવી કડક, આવો કડક લોટ આપણે બાંધવાનો છે. ઘઉંના લોટથી બનશે એટલે હેલ્ધી પણ રહેશે. હવે આપણે આ લોટને છે ને દસ મિનિટ માટે રેસ્ટ પર મૂકવાનો છે અને લોટને તમે ધ્યાનથી જોઈ લેજો ફરીથી કે કેવો છે લોટ. અને હવે જ્યારે દસ મિનિટ પછી આપણે રેસ્ટ પરથી લોટને લઈશું ને ત્યારે હું તમને નજીકથી બતાવું કે આ લોટ કેવો થઈ ગયો છે. જુઓ, સફેદ સફેદ તમને ડોટ ડોટ દેખાશે, જોઈ શકો છો. એનો અર્થ કે આપણો લોટ સારી રીતે બંધાયો છે, એટલે કે પાણી આપણે માપસરનું વાપર્યું છે અને સારી રીતે લોટ રેસ્ટ પર થઈ ગયો છે. તો હવે આપણે આ લોટમાંથી એક નાનો ટુકડો પોર્શન લઈશું અને બીજો લોટ આપણે છે ને ઢાંકી દેવાનો, જેથી સુકાઈ ના જાય. અને હવે આપણે પાટલી પર આ લોટને એક મિનિટથી દોઢ મિનિટ સુધી સારી રીતે આવી રીતે મસળવાનો છે. વધારે મહેનત નહીં લાગે. એકથી દોઢ મિનિટ સુધી આપણે મસળીશું એટલે સરસ લોટ આપણો ચીકણો થઈ જશે. જુઓ, હવે હું તમને બતાવું કે જ્યારે આપણે મસળી લઈએ ને ત્યારે પરફેક્ટ કઈ રીતે મસળાયો છે તે ખબર પડે. તો જુઓ, સફેદ સફેદ ડોટ ડોટ ને કડક લોટ છે ને આ નરમ છે. તો હવે આપણે લોક તૈયાર કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, લુવા વણવામાં પણ ઘણા લુવા કરવામાં પણ ઘણાને તકલીફ થતી હોય છે. તો જો હું તમને બતાવું, લોક તૈયાર કરવાનું અને આવી રીતે ચપ્પુના ચપ્પુથી માપસરના આપણે કટ કરી લેવાના લુવા. અને હવે લુવાને ગોળ ગોળ વાળવા વાળવાનું પણ કંટાળોજનક લાગતું હોય છે ને, તો તમને બતાવું. જુઓ, હાથમાં લઈને પ્રેસ કરવાનું. જુઓ, લુવો તૈયાર. ફરીથી તમને બતાવું, હાથમાં લેવાનું, પ્રેસ કરવાનું અને લુવો તૈયાર આપણો. તો છે ને એકદમ ઇઝી, તમે ક્યાંય નહીં જોઈ હોય આવી ટિપ્સ. તો મારા દાદી નાની સાથે હું વધારે રહેતી, તેમની પાસેથી મેં આ બધું જ શીખ્યું છે. જુઓ, તો બસ આપણા લુવા બધા તૈયાર છે. તો હવે હું તમને વણવાનું પણ બતાવું. તો વણવામાં એકદમ ઇઝી અને સરળ છે. તમે એક વખત બનાવશો મારી રીતે, તમને મજા આવશે, ઝટપટ બનશે. જુઓ, ઉપરથી પહેલાં આગળ ઉપરથી નીચે વેલણ ફેરવી લેવાની, પૂરીને ઉઠાવવાની, આડી કરવાની, ઉપરથી નીચે વેલણ ફેરવવાની. માત્ર ત્રણથી ચાર વેલણ તમે ફેરવશો ને તેમાં તો આપણી પૂરી સરસ વણાઈ જશે. જુઓ, આવી મીડિયમ સાઇઝની વણવાની, વધારે પાતળી પણ નહીં અને વધારે જાડી પણ નહીં. ફરીથી બતાવી દઉં તમને, આગળથી પાછળ વેલણ બેથી તમે જોઈ શકો છો, એકથી બે કે ત્રણ વાર વેલણ ફેરવવાની, ફરીથી પૂરી આડી કરવાની, બેથી ત્રણ વેલણ ફેરવવાની, થઈ ગઈ છે ને એકદમ ફટાફટ વણવું. તો વણવું કંટાળજનક પણ નહીં લાગે તમને, ના લુવા બનાવવા ના વણવું છે ને બસ.
પૂરી પહેલાં ઊભી વણવાની, પછી આડી કરીને વણી નાખવાની. આપણી પૂરી વણીને તૈયાર. તો જુઓ, મેં અહીંયા આઠથી નવથી દસ જેટલી પૂરી વણી લીધી છે. તો તમને હું તળીને બતાવું. તો આવી રીતે લોટ નાખી જવાનો તેલમાં તમારે અને તરત ઉપર ના આવવો જોઈએ. જુઓ, લોટ થોડી વાર પછી ઉપર આવ્યો છે. તો આવું મીડિયમ તેલ હોવું જરૂરી છે. એકદમ વરાળ નીકળતું તેલ હશે તો તમારી પૂરી ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહેશે અને ફરસી નહીં થાય. તો જો આ બધી જ પૂરી એની જાતે ધીરે ધીરે તમે તેલમાં નાખશો તેમ તેમ એની જાતે જ ઉપર આવશે. તો પહેલાં આપણે ફેરવવાની નથી અને પૂરી ઉમેરતી વખતે આપણે ધ્યાન રાખવાનું કે છાંટા ના ઉડે. તો મેં અહીં ટોટલ નવ પૂરી ઉમેરી છે એકસાથે. તમારી પાસે મોટી કઢાઈ હોય તો તમે એકસાથે પંદરથી વીસ પૂરી પણ તળી શકો છો. જુઓ, ધીરે ધીરે કરીને બધી પૂરી ઉપર આવી રહી છે એની જાતે જ. તો આપણે પહેલાં ફેરવવાની બિલકુલ પણ નથી, બધી જ પૂરી ઉપર સરસ રીતે આવી જાય ત્યારબાદ જ આપણે ફેરવવાની છે અને થોડા પરપોટા પણ તેલના ઓછા થાય પછી. જુઓ, નીચેની પૂરી જે બાકી હતી વચમાં તે ઉપર આવી રહી છે, જોઈ શકો છો. તો બસ આ બધી જ પૂરી આપણી સરસ ઉપર આવી ગઈ છે. તો હવે આપણે આ પૂરીને ફેરવી લઈશું, એટલે કે પલટાવી લઈશું. અને યાદ રાખવાનું છે ફ્રેન્ડ્સ, તમારે આ પૂરીને શરૂઆતથી માંડીને એન્ડ સુધીમાં ઊંધી જ, એટલે કે મીડિયમ ફ્લેમ પર જ તળવાની છે. ફાસ્ટ ફ્લેમ બિલકુલ પણ નથી કરવાની. આ તમારે ખાસ યાદ રાખવું. મીડિયમ ફ્લેમ પર તમારે નીચેની પૂરી ચાર મિનિટ અને ઉપરની પૂરી ચાર મિનિટ, એમ તમને ચારથી આઠ મિનિટમાં આ પૂરી આટલી સરસ મજાની તળાઈને તૈયાર થશે. તો આપણે તમે કહેશો કે ફરસી પૂરીમાં કાણા પણ નથી પાડ્યા. તમે જોઈ શકો છો બધી પૂરીમાં બધી પૂરી ફૂલી નથી, ખાલી અમુક જ, એટલે કે એકથી બે પૂરી જ ફૂલી છે. પણ એ તો જ્યારે તળાઈ જશે ને ત્યારે જે કિનારીઓ જે તમને દેખાય છે ને ફાટેલી, એ કિનારીઓમાંથી એર નીકળી જશે અને પૂરી આપણી આવી સરસ મજાની કડક થઈ જશે. તો જુઓ, અહીંયા નવ મિનિટ થઈ છે અને આપણી પૂરી સરસ મજાની તળાઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કાપા પાડવાની પણ ઝંઝટ નથી, પૂરીને લુવા કરવાની પણ, વણવાની પણ કેટલી સરળ રીત મેં બતાવી મારી દાદી નાનીની, તો અને તળવાની પણ રીત બતાવી. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ટિપ્સ એન્ડ ટ્રિક્સ પસંદ આવી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તમને બધા આવા જ વીડિયો જોવા મળશે ટિપ્સ એન્ડ ટ્રિક્સવાળા, એકદમ ટેસ્ટી અને હેલ્ધીવાળા પણ. તો જુઓ, આપણી પૂરી તળીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ છે ને તમારે યાદ રાખવાનું છે, જુઓ મેદાની પૂરી હોય ને એવી જ લાગે છે તળાઈ છે, પણ તમારે જો વધારે તમે લાલ થવા દેશો, તળાવા દેશો ને તો તમારી પૂરી એકદમ બળી જશે. કેમ કે તળાયા બાદ પણ આપણે બહાર કાઢીશું ત્યારબાદ પણ આપણી પૂરી એની જાતે તળાતી જ રહેશે, એટલે કે એની એની જાતે એની પ્રક્રિયા ચાલુ રહેશે તળાવવાની, મીન્સ કે. તો જો આપણી પૂરી અહીં બધી જ તળાઈને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય અને મારી ટ્રેડિશનલ રીત પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.